ફાઇનલી આપણે આવી ગયા છે કડિયા કામે. આટલું બધું કામ કરવાનું છે અને આજનો બ્લોગ આપણે ચાલુ કર્યો છે બપોરના બે વાગ્યા. જોઈ લો, આ ગોળો ભરે હરો અમારો, આ માણો મથે હરા, અમુક ફોન જોવે હરા, અમુક મસાલા બનાવે હરા. આજનો બધું કામ કરવાનું બાકી પડ્યું છે. મશીન થઈ ગયું છે ચાલુ, માણસો મથે હરા અમારા બે ધડક. જો આ એક પિલર ભરવાનું બાકી, એક આ ભરવાનું બાકી છે, એક ઉલો બાકી છે. આ બધા પિલર ભરી ગયા છે. આજનો આપણો હાથ પડી રહે એટલે હાથને તો બતાવી કે કેટલું બધું અમે કામ કર્યું છે. કારણ કે મથનાર અમે આટલા જણા હતા. એક આ ભાઈ ઊભો, એક આ ભાઈ ઊભો, એક આ ભાઈ ઊભો, એક આ ભાઈ ફોન જોવે હરો, આ ભાઈ ગોળાનો ભાળે છે. અમારે દોડિયા ઉપાડવાના છે, આરસીસી નો માલ છે. ના હજી તો ઓલો, હજી તો આ કામ રાખેલું પડ્યું છે. બધું કામ અમારે કરવાનું છે. લગભગ અઠવાડિયા આસપાસ કામ હેડવાનું છે, એટલે બન્યા રહેજો બ્લોગમાં. જોઈ લો, બધું કામ રાખેલું છે. આ માણા મતેરા કાંઈક આવી રીતનું કામ હોય છે. આ સેન્ટિંગ કામનું કામ ચાલુ છે. જોઈ લો, કેવું રે મથવા.
ચલો.
ચલો, મજૂર અમારા બાકી છે મોજમાં, ગમે તેમ મથેરા બધું કામ હેડ્યું જાય. જોઈ લા ભાઈ મથે હરો, હમણાં કામકાજ ચાલુ છે. મળ્યા હવે હાજે. આ છે ચારંડાનું મંદિર.
અરે ફોન વેચી મારો કે ને હવે.
ચિયો ફોન?
અમાર પાસે રે.
ચમ?
આઈફોન લાવો, વીડિયો બનાવવા.
ફેશિયલ.
બ્લોગ બનાવો આપણે બે ભાઈ.
તમારે બ્લોગ બનાવવા એક આઈફોન નવો લેવાનો છે ભાઈ. વિપુલ ભાઈ હું કહે છો, હું નથી કહેતો. લાવવાનો એક પાછો ખાલી.
હા, બને લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા પોતે એવું કહે હરા. બાકી લોકેશન એક નંબર આવે છે. જો.
મસાલો બનાવતા નહીં આવડતો અને ખાતા નહીં તો બનાવવો પડે છે. ચમ કે
જો આ મસાલો નથી આવડતો તો મારા હાટું કરીને બનાવે ખરો પાછો. મહેનત ખૂબ છે ને મસાલામાં છે ને?
બાકી આપણે આવો કચરો નહીં ખાતા.
એમ હમણાં કામકાજ ચાલુ છે, બધી પૂરા કામકાજ ચાલુ છે ચારંડાની અંદર. જોઈ લો, આ અમે ઢાબા ઉપર છે ને, આ શક નહીં છે ને?
છે છે હો. છે.
હા, વાત જો, આમ જો અમે, આમ જો અમે. આપણે આવતા રહ્યા છે ઘરે ને આવીને સીધા આપણે થોડુંક લસણ સોંપ્યું હતું. લસણને જોઈ લે બરોબર ઉગ્યું છે કે નહીં. જો અમુક અમુક તો ઉગી રહ્યું છે, વાંધો નહીં. ચાલો હવે આપણે થોડીક રીલ શૂટ કરી લે, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય છે. બ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.
છોકરા ભણી ભણીને હવે છૂટા થયા છે, હવે આવે છે. જોવો આપણે કેવું ભણ્યા. એટલે કેવું સાહેબે ભણાયો?
એકડ.
એકડ જ ભણાયો એમ ને? કાલે ચોકલેટ કે દાંતે પડી ગયા બોખાના.
હા.
ક્યાં સાહેબ ભણાવે?
ટીચર ભણા.
ટીચર ભણાવે છે એમ ને?